चंदन है इस देश की माटी, तपोभूमि हर ग्राम है, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा રામ है. TAPI જિલ્લાની આવી પવિત્ર પાવન ભૂમિ પર મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના પગલા પડ્યા છે, ત્યારે ઘણા વિદેશી લોકો અહીંના આદિવાસી લોકોને લોભ, લાલચ અને ડરાવી ધમકાવીને એમનું ધર્મ પરિવર્તન કરાવી રહ્યા છે. પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજને એમની પ્રકૃતિ પૂજાથી દૂર કરી રહ્યા છે. કાલ સુધી ડુંગરદેવ, નાગદેવ, વાઘદેવ, ગોવાળદેવ અને કેડીકંસારીની પૂજા કરતો આદિવાસી સમાજ આજે ચર્ચમાં જઈને વિદેશી ધર્મ પૂજતો થઈ ગયો છે અને છતાં સરકારી લાભો લેવા માટે પોતાને હજી પણ આદિવાસી કહેવડાવે છે. અત્યારે આવા વિસ્તારમાં જેઓએ પોતાનો ધર્મ સાચવી રાખ્યો છે અને લોભ લાલચમાં આવીને ધર્મ વેચ્યો નથી, કોઈથી ડરીને કે ગભરાઈને ધર્મ પરિવર્તન કર્યું નથી, એવા પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજને હિંમત મળે અને તેઓ એક જૂથ બને અને ધર્મ પરિવર્તન કરીને પારકા ધર્મમાં જતા રહેલા લોકો ફરી પોતાના સ્વધર્મમાં પાછા ફરે તેવા હેતુથી 8 માર્ચથી 16 માર્ચ સુધી સોનગઢ નજીક આવેલા ગુણસત્તા સુગર મિલના ગ્રાઉન્ડ પર રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ પ્રસિદ્ધ કલાકાર મોરારી બાપુ દ્વારા કરવામાં આવનાર આ રામકથા માટે સોનગઢ રંગ ઉપવનથી 8 તારીખે બપોરે 1 કલાકે પોથી યાત્રા નીકળશે, જેમાં અનેક પ્રકારના આદિવાસી નૃત્ય, ભરવાડ સમાજના નૃત્ય અને અનેક સાંસ્કૃતિક કૃતિઓ રજૂ થવાની છે. ત્યારે આ પ્રસંગે 8 તારીખે સોનગઢ નગર બજાર બંધ રાખવાની પણ વેપારી એસોસિએશન દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો આવો આપણે સૌ આ રામકથામાં જોડાઈએ અને જીવનને સાર્થક કરીએ. कौन कहता है कि भगवान खाते नहीं, मां शबरी की तरह हम खिलाते नहीं. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે હેતલ કોકણી, CITY GOLD NEWS, TAPI.
હું શંભુભાઈ ફુલચંદભાઈ અગ્રવાલ, સોનગઢ નગર વેપારી મંડળના પ્રમુખ.
સમુભાઈ, 8 તારીખથી જે રામકથા શરૂ થવા જઈ રહી છે મોરારી બાપુની અંગે આપ શું કહેશો?
જી, મોરારી બાપુની કથા એક સોનગઢ માટે ગૌરવની વાત છે અને આટલી મોટી કથા હું માનું છું ત્યાં સુધી સોનગઢ નગરમાં પ્રથમવાર થઈ રહી છે.
તો સોનગઢ નગરના તમામ વેપારીઓને આજે કથાની પહેલાં 8 તારીખે જે પોથી યાત્રા નીકળવાની છે તે અંગે આપ શું કહેશો?
સોનગઢ નગરના તમામ વેપારી મિત્રોને વેપારી મંડળના પ્રમુખ તરીકે હું નમ્ર અપીલ કરું છું કે તારીખ 8/3/2025થી 16/3/2025 સુધી સોનગઢના ગુણસદા ગ્રાઉન્ડ પર થનાર મોરારી બાપુની રામકથાને લઈને તારીખ 8/3/25ના રોજ શનિવારના રોજ બપોરે 12 વાગ્યેથી રંગોપન સોનગઢથી ભવ્ય પોથી યાત્રા નીકળવાની છે. તેમાં આપણે સૌ વેપારી મિત્રો પરિવાર સાથે જોડાઈને અને રામકામમાં સહભાગી થઈએ તે માટે તારીખ 8 તારીખે બપોરે 12 વાગ્યેથી આપણા વેપાર રોજગાર બંધ રાખીને આ યાત્રાને સફળ બનાવીએ એવી મારી નમ્ર દરેક વેપારી નમ્ર અપીલ છે.